મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાને લઈને સુપ્રીમ કોર્ટમાં Jaysukh પટેલે અરજી કરી છે. જામીન મેળવવા માટે જયસુખ પટેલે સુપ્રીમમાં અરજી કરી છે. જો કે ગુજરાત સરકાર સામે સુપ્રીમે નોટિસ કાઢી છે અને બે સપ્તાહ બાદ બે જજની બેન્ચ સમક્ષ આ અંગે સુનાવણી હાથ ધરવામાં આવશે. પીડિતો તરફથી બે સિનિયર વકીલો પણ હાજર થયા છે. તો મોરબી ઝુલતા પુલ દુર્ઘટના અંતર્ગત Jaysukh Patel કે જેમણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી, જામીન મેળવવા માટેની આ અરજી કરવામાં આવી છે. ગુજરાત સરકાર સામે સુપ્રીમ કોર્ટે હાલ નોટિસ કાઢી છે અને બે સપ્તાહ બાદ આ અંગે વધુ સુનાવણી હાથ ધરાશે. તો પીડિતો તરફથી બે સિનિયર વકીલો પણ આજે હાજર થયા હતા. સુપ્રીમ કોર્ટે હાલ તો ગુજરાત સરકાર સામે નોટિસ કાઢી છે અને બે સપ્તાહ બાદ હવે આ અંગે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.